ધ્રાંગધ્રાના શીતળા માતાના મંદિરે ભક્તોની ભીડ જોવા મળી. ધ્રાંગધ્રા ખાતે આવેલ શીતળા માતાના મંદિરે શીતળા સાતમ નિમિત્તે બહોળી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ધ્રાંગધ્રા સ્ટેટ વખતનું 215 વર્ષ જૂનું આ મંદિર છે. આજના દિવસે આસપાસના ગામડાના તેમજ શહેરના લોકો મોટી સંખ્યામાં મંદિરે દર્શન કરવા વહેલી સવારથી જ આવે છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Dinesh Gambhava.
આ શીતળા માતાનું વર્ષો જૂનું બહુ મોટું પ્રાચીન મંદિર છે. તે અહીંયા ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા આજુબાજુના ગામોમાંથી આવે છે. અહીં દર્શન કરવાથી બાળકોનું આરોગ્ય સારું રહે છે અને તંદુરસ્તી વધે છે. તેથી લોકો અહીં શીતળા માતાની અને બળિયા બાપજીના દર્શન કરી મહાનતા અને ગર્વ અનુભવે છે. અમે અહીંયા 10 વર્ષથી દર્શન કરવા માટે આવીએ છીએ.
આ ધ્રાંગધ્રામાં પ્રખ્યાત શીતળા માતાનું મંદિર છે. સાતમના દિવસે મોટી સંખ્યામાં ભક્તજનો દર્શન કરવા માટે પધારે છે અને તેઓ કેટલી બાળકો છે એ બોલતા ચાલતા ન હોય તો એ લોકો બાધા રાખે છે. કેટલાય દંડવત પ્રણામ કરતાં કરતાં માથે સગડી લઈને અને કેટલાય સેવા ભાવ સાથે માતાજીનું સ્મરણ કરતાં કરતાં દર્શન કરવા માટે આવે છે અને તે લોકો બહુ મોટી સંખ્યામાં ભક્તજનો અહીંયા આવે છે અને દર્શન કરે છે. તો આપ સૌ શીતળા માતાના દર્શન કરવા પધારો, પધારો, પધારો.
મારું નામ ધવલ મહારાજ છે. આ મંદિર એટલે કે શીતળા માતાનું મંદિર, જે અતિ પૌરાણિક શીતળા માતાનું મંદિર ધ્રાંગધ્રાની અંદર આવેલ છે, જે ધ્રાંગધ્રા સ્ટેટ દ્વારા બનાવવામાં આવેલ છે. જે મંદિર આશરે 215 વર્ષથી પણ જૂનું છે. આ મંદિરની અંદર માતાઓ પોતાના દીકરાઓનું લાંબુ આયુષ્ય રહે, નિરોગી રહે તે માટે પ્રાર્થના કરવા માટે નેના ફૂલા, ચૂંદડી, અગરબત્તી, શ્રીફળ, કુલેર લાવી માતાજીને રીઝવીને પોતાના બાળકોનું આરોગ્ય સારું રહે તેવી પ્રાર્થના કરે છે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામમાંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?